ભારતમાં નાની ઉંમરે જગતગુરુ બન્યા ગુજરાત જૂના અખાડાના શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી મહેન્દ્ર નંદગીરી મહારાજ. પ્રયાગરાજની પાવનભૂમિ પર જગતગુરુની પદવી મહેન્દ્રગીરી બાપુને આપવામાં આવી. યુવા વર્ગને પશ્ચિમી સંસ્કૃતિથી બચાવો અને આપણા સનાતન ધર્મની ઓળખ કરાવવી મહેન્દ્ર ગીરી બાપુનો સંકલ્પ. શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહેન્દ્રાનંદગીરી દશ દાસ જૂના અખાડા જુનાગઢ મુચકુંદા ગુફાના મહંત શ્રીના જીવનનો ટૂંકમાં સારાંશ. મહેન્દ્રાનંદગીરીજીએ નાની ઉંમરમાં જ સંસાર ત્યાગી અને સંન્યાસ ધારણ કરી લીધેલ અને સનાતન ધર્મના અને સનાતની એક હિન્દુ પ્રચારક તરીકે તેમણે ખૂબ જ મોટી નામના મેળવેલ. ભારતને હિન્દુ રાષ્ટ્ર બનાવવામાં પણ તેઓ એક ભૂમિકા હાલ ભજવી રહ્યા છે. પંચદશનામ જૂના અખાડામાં સૌથી વધારે જો શિષ્ય હોય તો તે મહેન્દ્રગીરી નંદગીરી મહારાજ પાસે છે. અષાઢે વરણના શિષ્ય તેમણે બનાવ્યા છે. ગિરનારી મંડળમાં એવું કહી શકાય છે કે મહેન્દ્ર આનંદગીરીજી મહારાજ જેવો કોઈનો રોટલો અને ઓટલો મોટો નથી. એક તપસ્વી વ્યક્તિ જેમના તપ અને જ્ઞાનથી પોતાનું સ્થાન ક્યાં સુધી લઈ જઈ શકે છે તે વસ્તુને સાર્થક જો કોઈએ કરી હોય તો તે મહેન્દ્ર નંદગીરી મહારાજે કરી છે. જગતગુરુનું પદ એટલે સંન્યાસીઓ સર્વોચ્ચ પદ, જમીન ઉપર ઊભા રહી અને આકાશને અડવા જેવું કહી શકાય.
પ્રયાગરાજની પાવન ભૂમિમાં અમારા ગુરુ મહારાજના આશીર્વાદથી શ્રી પંચદશનામ જૂના અખાડા તેમજ અખાડા પરિષદના સદસ્યો અને કાશી સુમેરુ પીઠના શંકરાચાર્ય દ્વારા અમને જગતગુરુ ગર્ગાચાર્યની પદવી એનાયત કરવામાં આવી છે. જે અમારા કામોની સમીક્ષા કરી અમે જે રીતે સનાતનની અંદર કામ કરી રહ્યા છીએ એ પ્રમાણે એનું ધ્યાન આખા અખાડા.
वाघेला जी हूँ और कोलट गांव के छोटा सा जो उनके बगल का गांव पड़ता है रतनपुरा, वो एक ही गांव का ये जो फंक्शन हो रहा है, ये पूरे भारत भर में छोटी उम्र में जो जगत गुरु का स्थान जिन्होंने लिया है, वैसे हमारे gujarat के जूनागढ़ के परम पूज्य महेंद्रानंद गिरी जो है, वो जूना अखाड़े के संत, उनको भारत के सनातन धर्म के अनुसार उनको जगत गुरु की जो पदवी दी गई है, उनका प्रयागराज से gujarat तक पहला सामैया गांव में हमारे घर हमारे परिवार ने ऐसा सोचा कि जो हमारे gujarat के जो संत है ये पूरा विश्व गुरु बन रहा है।